આજરોજ તારીખ 15/11/2024ના દિને બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી હનુમાનબારી ચાર રસ્તા, વાંસદા ખાતે કરવામાં આવી હતી. ધરતી આબા ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી હનુમાનબારી ચાર રસ્તા, વાંસદા ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેના પ્રણેતા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા 2018માં પ્રતિમાનું અનાવરણ માટે ઊભું કરાયેલું ફાઉન્ડેશન વહીવટીતંત્ર દ્વારા હટાવી દેવાયું હતું અને જ્યાં 2018માં અનંત પટેલની આગેવાની હેઠળ બિરસા મુંડાની તસવીર મૂકીને ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં આજરોજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તેમજ તમામ રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો એક થઈને ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મહારૂડી ગ્રામસભા અધ્યક્ષ રમેશભાઈ અને આદિવાસી સમાજ વતી એક રજૂઆત છે કે જળ, જંગલ, જમીન બચાવવાની જે લડાઈ છે એમાં પણ એક મંચ પર આવીને સહકાર આપે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.